ઉપલેટામાં આવેલી શ્રદ્ધા સોસાયટીમાં રહેતા પરિવારનો 10 વર્ષનો માસૂમ બાળક 2 દિવસ પૂર્વે અકસ્માતે હિંચકામાંથી નીચે પટકાયો હતો. ગંભીર રીતે ઘવાયેલા માસૂમ બાળકે રાજકોટ સારવારમાં દમ તોડી દેતા પરિવારમાં અરેરાટી સાથે કરુણ કલાપ સર્જાયો છે. આ બનાવ અંગે પોલીસમાંથી જાણવા મળતી વિગત મુજબ, ઉપલેટામાં પોરબંદર રોડ પર આવેલી શ્રદ્ધા સોસાયટીમાં રહેતા પરિવારનો ધોરણ 5માં અભ્યાસ કરતો ધાર્મિક મનીષભાઈ સોલંકી નામનો 10 વર્ષનો માસૂમ ગત તારીખ 28ના રોજ રાત્રિના 8એક વાગ્યાના અરસામાં પોતાના ઘરે હિંચકામાં હિંચકતો હતો, ત્યારે અકસ્માતે નીચે પટકાયો હતો. માસૂમ બાળકે તાત્કાલિક સારવાર માટે ઉપલેટા અને ગોંડલ ખાનગી હોસ્પિટલ બાદ રાજકોટ જનાજા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં તેની સારવાર કારગત નીવડે તે પૂર્વે જ માસૂમ બાળકે હોસ્પિટલના બિછાને દમ તોડી દેતા પરિવારમાં અરેરાટી સાથે શોકની લાગણી પસરી છે. પ્રાથમિક પૂછપરછમાં મૃતક ધાર્મિક સોલંકી તેના માતા પિતાનો આધારસ્તંભ, એકનો એક પુત્ર અને બહેનોનો એકનો એક નાનો ભાઈ હતો અને ધોરણ 5માં અભ્યાસ કરતો હોવાનું જાણવા મળ્યું છે. આ બનાવ અંગે પોલીસે નોંધ કરી વધુ તપાસ હાથ ધરી છે. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે.